નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 5/8/2024ને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આગામી દિવસોમાં ગુજરાતના જાણીતા હવામાનશાસ્ત્રી એવા અંબાલાલ પટેલ દ્વારા જે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું હતું તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે ગુજરાતના તમામ જિલ્લામાં 2 દિવસ સુધી ગાજવીજ સાથેની પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આગામી 5 દિવસ માટે ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. આગામી 5 દિવસમાં તમામ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ છે. આજની આગાહી પ્રમાણે બનાસકાંઠા અને સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત અને તાપીના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડી શકે છે. તો આ સાથે હવામાન વિભાગ દ્વારા આજે અમદાવાદ અને ભાવનગર, દ્વારકા, કચ્છ અને પાટણના વિસ્તારો, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને ખેડાના વિસ્તારો, આણંદ, વડોદરા, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ, તાપીના વિસ્તારોમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવામાન વિભાગની બીજા દિવસ માટેની આગાહીમાં જણાવાયું છે કે આવતીકાલે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો, નવસારી, વલસાડ, સુરત અને તાપીના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મોસમ વૈજ્ઞાનિકે વધુમાં જણાવ્યું છે કે 8 અને 9 તારીખના દિવસે નવસારી અને વલસાડના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. 2 દિવસ માટે તમામ જિલ્લામાં ગાજવીજ સાથેની વોર્નિંગ આપવામાં આવી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આગામી 5 દિવસ માટે માછીમારોને પણ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતના વાતાવરણને લઈને મોટી આગાહી દર્શાવી દીધી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતની નદીઓના જળસ્તરમાં વધારો જોવા મળશે. નર્મદા, તાપી નદીના પાણી તેની મહત્તમ ઊંચાઈ આંબી જશે. આગાહી અંબાલાલ પટેલે દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા આજે આગાહી કરવામાં આવી છે. ગુજરાત અને રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ, જ્યારે બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ રહેવાનો છે. આમ જોઈએ તો શ્રાવણમાં ગરમી પડવી જોઈએ, એના બદલે ઠંડી પડી રહી છે. જ્યારે ભાદરવામાં ઠંડી પડવી જોઈએ, એટલે અત્યારે વરસાદી ઝાપટા આવ્યા કરશે, તેની વિપરીત અસર જોવા મળે છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે સાબરકાંઠામાં પણ અડધાથી 2થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ રહેશે, જ્યારે કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આ સાથે સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવનાઓ છે. અમદાવાદ અને ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે એવું જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદી ઝાપટા રહેવાના છે, જ્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા રહેવાના છે. હાલ ગુજરાતના પશ્ચિમ કાંઠે એક સિસ્ટમ બની છે. કર્ણાટકથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું સક્રિય બન્યું છે, જેને લઈને આહવા, ડાંગ, વલસાડના ભાગોમાં વરસાદની સંભાવનાઓ છે, જ્યારે મધ્યપ્રદેશના ભાગોમાં પણ અસર વર્તાવાની છે. આ વખતે મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાગોમાં વરસાદ સક્રિય રહેશે, જ્યારે નર્મદા, તાપીના જળસ્તરમાં વધારો થશે, જેની મહત્તમ ઊંચાઈ નજીક પહોંચશે. મિત્રો, 8 અને 9 તારીખ દરમિયાન ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. 8 અને 9 ઓગસ્ટના રોજ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જ્યારે 11 ઓગસ્ટના રોજ ગુજરાતમાં સિસ્ટમ સક્રિય બનશે, તો બીજી તરફ 11થી લઈને 14 ઓગસ્ટના રોજ ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી માહોલ રહેવાનો છે. આ સિસ્ટમ વખતે ચીનના ભાગોમાં એક ચક્રવાત સર્જાવાની પણ શક્યતાઓ છે, જ્યારે બંગાળના ઉપસાગરનો બે ચીન તરફ જવાની શક્યતાઓ રહેશે. તો બીજી તરફ તારીખ 13, 14 અને 15માં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી માહોલ રહેવાનો છે. જ્યારે 16થી લઈને 22 તારીખમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદી માહોલ રહેવાનો છે. 23 ઓગસ્ટથી પર્વતાકારના મેઘની અસર જોવા મળશે, જ્યારે 25 ઓગસ્ટના રોજ કૃષિ પાકમાં રોગ જીવાત થવાની પણ શક્યતાઓ છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. ખેડૂતો માટે આમ તો કૃષિ પાક સારો થશે, પરંતુ જીવાતને લઈને સાવચેતીની સાથે પાછોતરો પાક બગડી જવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. 25મી ઓગસ્ટ આસપાસ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશરને કારણે ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાનો છે તેવું પણ તેમણે જણાવ્યું છે.
મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. ઉપરવાસ અને નવસારીમાં મુશળધાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. નવસારી જિલ્લામાં આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં 9 ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે, જેને કારણે અનેક ગામો સંપર્ક વિહોણા બની ગયા છે અને જિલ્લાની ત્રણ મોટી નદીઓ પણ ગાંડીતુર બની છે. અંબિકા નદીમાં જળસ્તર વધતા નદીના પાણી ધોલ ગામમાં ઘૂસી ગયા છે. બીલીમોરાથી અમલસાડને જોડતો રોડ પાણીમાં સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે, જેના તાજા દ્રશ્યો પણ સામે આવ્યા છે. મિત્રો, આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં રાજ્યના 142 તાલુકામાં મેઘમહેર જોવા મળી છે, જેમાં સૌથી વધારે દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લામાં ખાબક્યો છે. ખેરગામ તાલુકામાં 9 ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે, તો ધરમપુર, વલસાડના વિસ્તારોમાં 7 ઇંચ વરસાદથી હાહાકાર મચી ગયો છે. તાજા અપડેટના જણાવ્યા પ્રમાણે નવસારીની અંબિકા નદીમાં વરસાદના પાણીથી ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી. નદીના પાણી આજુબાજુના ગામોમાં ઘરોમાં અને ખેતરોમાં પણ ફરી વળ્યા છે. તો બીલીમોરામાંથી અમલસાડના રોડ પરનું ધોલ ગામ હાલમાં સંપર્ક વિહોણું બની ગયું છે. અંબિકા નદીમાં ઘોડાપુરથી ઘોલ ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. નદીની બાજુમાંથી ગામમાં જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. હાલની સ્થિતિ એવી છે કે ગામમાં પ્રવેશવાના રસ્તા ઉપર 7થી લઈને 9 ફૂટ સુધીના પાણી ભરાયા છે. નદી કાંઠાની મોટાભાગની આંબાવાડીઓમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા લોકો જાતે જ સ્થળાંતરિત થવા માટે મજબૂર બન્યા છે. નદીના પૂરના પાણી લોકોના ઘરોમાં ઘૂસી જતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે મિત્રો, 6 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને માંડવી, ગાંધીધામ, રાપર આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુર, કાલાવાડના અમુક વિસ્તારો, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ધારી, બગસરાના અમુક વિસ્તારો, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, સાવડી, થાન અને વાંકાનેરના વિસ્તારો, તો આ બાજુ મોરબી, નવલખી, માલીવા, હળવદ અને કુડાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, અંબાજી, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના અમુક વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, કરજણ, શિનોર આ વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, બારડોલી, વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, આહવા અને વાંસદાના વિસ્તારો, તો સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, 6 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં 26 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 26, લખપતના વિસ્તારોમાં 29, નલિયાના વિસ્તારોમાં 31, તો ભડલીના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 33 અને ગાંધીધામના વિસ્તારોમાં 32 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 28, સલાયાના વિસ્તારોમાં 31, દેવભૂમિ દ્વારકામાં 34, ભાણવડના વિસ્તારોમાં 25, તો પોરબંદરના વિસ્તારોમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 24, વેરાવળના વિસ્તારોમાં 30, ઉનાના વિસ્તારોમાં 29, મહુવાના વિસ્તારોમાં 28, અલંગના વિસ્તારોમાં 24, તો ભાવનગરના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 22, ગોંડલના વિસ્તારોમાં 22, જસદણના વિસ્તારોમાં 23, તો બોટાદના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો રાજકોટના વિસ્તારોમાં 23, ચોટીલાના વિસ્તારોમાં 24, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 22, મોરબીના વિસ્તારોમાં 25, તો કુડાના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 22, થરાદના વિસ્તારોમાં 24, રાધનપુરના વિસ્તારોમાં 25, મહેસાણાના વિસ્તારોમાં 23, હિંમતનગરના વિસ્તારોમાં 23, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 21, વિરમગામના વિસ્તારોમાં 24, ધોળકાના વિસ્તારોમાં 21, નડિયાદના વિસ્તારોમાં 21, ગોધરાના વિસ્તારોમાં 20, લુણાવાડાના વિસ્તારોમાં 22, તો દાહોદના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 23, વડોદરાના વિસ્તારોમાં 22, બોડેલીના વિસ્તારોમાં 20, તો આમોદના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 23, ભરૂચના વિસ્તારોમાં 23, સુરતના વિસ્તારોમાં 26, વ્યારાના વિસ્તારોમાં 23, આહવાના વિસ્તારોમાં 21, તો વલસાડના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 8 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા અને શિશલીના વિસ્તારો, ભાણવડ, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, બગસરા, અમરેલી અને બાબરાના વિસ્તારો, ગોંડલ, જસદણના વિસ્તારો, આ બાજુ બરવાળા, ધંધુકા, બાનગઢ, લીંબડીના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, ભાટસણ, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, વિરમગામના વિસ્તારો, નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, આ બાજુ કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, તો ડભોઈ, જંબુસર, શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, આ બાજુ વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 8 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 31 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 28, રાપરના વિસ્તારોમાં 24, ગાંધીધામના વિસ્તારોમાં 30, તો ભડલીના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં 31 અને માંડવીના વિસ્તારોમાં 32 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 28, સલાયાના વિસ્તારોમાં 31, દેવભૂમિ દ્વારકામાં 34, ભાણવડના વિસ્તારોમાં 24, તો પોરબંદરના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જૂનાગઢના વિસ્તારોમાં 24, વેરાવળના વિસ્તારોમાં 28, ઉનાના વિસ્તારોમાં 29, મહુવાના વિસ્તારોમાં 28, અલંગના વિસ્તારોમાં 24, તો ભાવનગરના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 22, ગોંડલના વિસ્તારોમાં 23, જસદણના વિસ્તારોમાં 22, તો બોટાદના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 23, ચોટીલાના વિસ્તારોમાં 22, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 21, મોરબીના વિસ્તારોમાં 24, તો કુડાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 18, થરાદના વિસ્તારોમાં 22, રાધનપુરના વિસ્તારોમાં 23, મહેસાણાના વિસ્તારોમાં 19, હિંમતનગરના વિસ્તારોમાં 17, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 17, વિરમગામના વિસ્તારોમાં 20, ધોળકાના વિસ્તારોમાં 18, નડિયાદના વિસ્તારોમાં 17, લુણાવાડાના વિસ્તારોમાં 18, ગોધરાના વિસ્તારોમાં 18, તો દાહોદના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 17, વડોદરાના વિસ્તારોમાં 16, બોડેલીના વિસ્તારોમાં 14, તો આમોદના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 18, ભરૂચના વિસ્તારોમાં 19, સુરતના વિસ્તારોમાં 26, વ્યારાના વિસ્તારોમાં 19, આહવાના વિસ્તારોમાં 18, તો વલસાડના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.